વાંક ખેડૂતનો અથવા મારો તમારો બધાયનો છે. શું કામ છે? મત આપતી વખતે આપણે ક્યારેય નાગરિક હોતા નથી. આપણે સો એન સો પક્ષના હોઈએ છીએ, સો એન સો જ્ઞાતિના હોઈએ છીએ, સો એન સો વર્ગના હોઈએ છીએ, સો એન સો પ્રાંતના હોઈએ છીએ.
સાચી વાત છે.
આપણે ક્યાં કોઈ દી નાગરિક હોઈએ છીએ? આપણે ક્યારેય કોઈએ જુનાગઢને, રાજકોટને, અમરેલીને, સુરેન્દ્રનગરને, ભાવનગરને, કચ્છને, ઉત્તર ગુજરાત, મહેસાણા, કોઈએ એને મત આપ્યો છે? નથી આપ્યો. કોને આપ્યો? ભાજપ, કોંગ્રેસ, આમ આદમી, અપક્ષ, ચુવાળિયા, તળપદા, લેવા, કડવા, માઇનોરિટી, દલિત, ફલાણું.
કોંગ્રેસ.
કોઈ દી તમે નાગરિક તરીકે વર્તા છો ક્યાં? એટલે ઈ તો મજા છે રાજકારણીઓની કે આ લોકોને પાસે એવી બુદ્ધિ નથી. આને તમે મતદાનની આગલી રાતે તાવા પાલટી કરી દો કે અઢીસો ગ્રામ ગાંઠિયા ખવડાવી દો, પાંચ વર્ષના પટ્ટે એ આપણને લખી આપશે, લૂંટો લૂંટો તમ તારે, અમે છાજિયા કૂટવા તૈયાર છીએ. પાંચે પાંચ વર્ષ અમે કેવું એ અમારા રોડ ખરાબ, એ અમારી હોસ્પિટલોમાં નર્સ કે ડોક્ટર કે પેરામેડિકલ સ્ટાફ નથી, એ અમારી ત્યાં જર્જરિત નિશાળો છે, એમાં શિક્ષકો પૂરતા છે નહીં, કેટલી નિશાળને તાળા મારી દીધા છે, બાજુમાં મર્જ કરી દીધી છે, એ અમારા નદી નાળા તૂટી ગયા છે, અમારી બેનો દીકરીઓને સગર્ભા બહેનોને ખાટલા ઉપર લઈને લઈ જવું પડે છે, તમે કાંઈક કરો હે માવતર, તમે બસ આમ રેડા કરો. હું કામ સરકારોને ખબર છે, પક્ષોને ખબર છે, રાજનીતિજ્ઞોને ખબર છે, રીઢા રાજકારણીઓને ખબર છે, આ કોમમાં કોઈ દી બુદ્ધિ આવે એમ નથી. અઢીસો ગ્રામ ગાંઠિયામાં પાંચ વર્ષના પટ્ટે લખી દે આપણને, અને પછી પછી આખી જિંદગી આપણે હાથ જોડતા રહેવાનું.
બરાબર છે.
ઈ એક જ દિવસ હાથ જોડે, પછી આખી જિંદગી આપણે હાથ જોડીએ, હે ભાઈ સાહેબ અમારું મદદ કરો.
સાચી વાત.
આ તો મજા છે.